વડોદરામાંથી સમાચાર મળી આવ્યા છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર રવાલ ચોકડી નજીક આજે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. વળાંક લઈ રહેલા ટેલરને પાછળથી સિટી બસ ઘૂસી જતા અકસ્માત થયો હતો, જેમાં બસ નિયંત્રણ ગુમાવી રોડની બાજુની વરસાદી કાસમાં ખાબકી ગઈ હતી. અકસ્માત દરમિયાન ડ્રાઈવર સીટ નજીક બેઠેલી વૃદ્ધ મહિલા ગંભીર રીતે ઘાયલ થતા ઘટના સ્થળે જ કરુણ મોતને ભેટી હતી. મૃતક મહિલાની ઓળખ ચંપાબેન મહેશભાઈ વસાવા તરીકે થઈ છે. અકસ્માતમાં 4થી 7 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેમણે 108 મારફતે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ બસનો ચાલક અને કંડક્ટર ફરાર થઈ ગયા છે. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વાઘોડિયા રોડ પર સિટી બસ અકસ્માત થયું છે. ટેલરને પાછળથી બસ ઘૂસી છે. કાસમાં ખાબકી હતી. વૃદ્ધ મહિલા મુસાફરનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. અકસ્માતમાં અનેક મુસાફરો છે ઈજાગ્રસ્ત થયા છે. ચાલક, કંડક્ટર બંને ફરાર છે અને પોલીસ તપાસ પણ ચાલુ છે.